ગારો રે. કાનુડો કામણ ગારો રે જશોદા તારો કાનો કામણ ગારો રે. કાનુડો કામણ ગારો રે જશોદા તારો કાનુડો કામણ ગારો રે. માખણિયા ચોરીને ખાનારો રે જશોદા તારો કાનો કામણ ગારો રે. કાનુડો કામણ ગારો રે જશોદા તારો કાનો કામણ ગારો રે.
કાનુડો કામણ ગારો રે યશોદા તારો કાનુડો કામણ ગારો. આદેશક ગ્રુપે ખૂબ જ સરસ મજાનો આ રાસ રજૂ કર્યો અને હવે એક ખૂબ જ સરસ મજાનો દાંડિયા રાસ આવી રહ્યો છે. ભવાની ગ્રુપ ઝુમે ગોરી ઘુમે ગોરી, આ સરસ મજાનો દાંડિયા સાથે ભવાની ગ્રુપ મંચ પર આવી રહેલ છે. Unity Foundation ટ્રસ્ટ અનેક પ્રકારની સેવાકીય પ્રવૃત્તિઓ કરે છે, જેમાં Navdurga Garbi તથા અર્વાચીન રાસોત્સવ, નાના બાળકોને સુવર્ણપ્રાશનના ટીપાના કેમ્પ તથા બ્લડ ડોનેશન કેમ્પ, નિઃશુલ્ક મેડિકલ કેમ્પ અને સમૂહ લગ્નોત્સવનું આયોજન પણ આ વર્ષે કરવામાં આવ્યું છે. દિવાળી પછી 11 જાન્યુઆરી 2025ને શનિવારના રોજ, જેમાં 100થી પણ વધુ ગરીબ દીકરીઓનો સમૂહ લગ્નોત્સવ પ્રભુતામાં પગલાં પાડશે. નોંધણી ચાલુ છે. કોઈ પણ ગરીબ કન્યા હોય અને આ સમૂહ લગ્નોત્સવમાં જો એમને ભાગ લેવાનો હોય તો રજિસ્ટ્રેશન કરાવી શકે છે આ સેવાકીય પ્રવૃત્તિમાં અવ્વલ નંબર ઉપર. અને આ સેવાકીય પ્રવૃત્તિમાં આર્થિક સહયોગની પણ જરૂર પડે તો તમામ ભાઈઓ બહેનોને અપીલ કરવામાં આવે છે કે આપના તરફથી ફૂલની ફૂલની પાંખડી આપશો. માણીએ આ ગરબો.
झूमे गोरी घूमे गोरी चली कहाँ चोरी चोरी, हवा से है बंधी डोरी रे। झूमे गोरी घूमे गोरी चली कहाँ चोरी चोरी, हवा से है बंधी डोरी रे। शर्म छोड़ी थोड़ी थोड़ी नैनों की ये बोले जोड़ी, प्यार शर्मी करने दे। झूमे गोरी घूमे गोरी चली कहाँ चोरी चोरी, हवा से है बंधी डोरी रे।
गलियों में भागती, सोती न जागती, कूदती फांदती, रातों में चांदनी है चांद पीछे पड़ा। गलियों में भागती, सोती न जागती, कूदती फांदती, रातों में चांदनी है चांद पीछे पड़ा। घूमे गोरी घूमे गोरी, चली कहाँ चोरी चोरी, हवा से है बंधी डोरी रे। शर्म छोड़ी थोड़ी थोड़ी, नैनों की है बूंदे चोरी, बेशर्मी करने दे। गोरी चली कहाँ चोरी चोरी, हवा से है बंधी डोरी रे।
વાહ ભાઈ વાહ! ભાઈ, તાલીઓ થોડી ઓછી પડે છે હો. જોરદાર તાલી બાળાઓ માટે. ખૂબ જ સરસ મજાનો બાળાઓએ આ રાસ રજૂ કર્યો છે. ઝુમે ગોરી ઘુમે ગોરી, ભવાની ગ્રુપ. અને હવે આદ્યશક્તિ ગ્રુપ આવી રહ્યું છે, કૃષ્ણ મંડલી. કહેવાય છે કે કૃષ્ણ ભગવાન એમની બાળ લીલાઓમાં અનેક બાળ લીલાઓ કરી છે. આપણે સર્વે જાણીએ છીએ કે એમણે, મેં જે હમણાં વાત કરી કે ગોપીઓ સંગ એટલી બધી એમણે લીલાઓ કરી છે, એટલા બધા તોફાનો કર્યા છે, એટલી બધી કનડગત ગોપીઓને કરી છે અને વ્રજની એક એક ઘરના દૂધ, દહીં, છાશ, માખણના માટલાઓ તોડી અને પોતે માખણ ખાઈ આવે અને ફરી પાછો એ યશોદા પાસે આવી અને પોતાનું કામ કરીને હિંડોળે હિલવા લાગે. તો આખી એની એક મંડળી હતી, કૃષ્ણ મંડળી, જેઓએ ખૂબ જ બાળપણમાં બાળ લીલા કરી છે. યશોદા પણ જાણતી હતી કે આ બધા જ કારનામા ફક્ત ને ફક્ત આ મારા કાનુડાના જ છે, પણ છતાં એમના કાન પકડી અને એ એમને વઢતી હતી, કારણ કે કાનુડો એ પણ જાણતો હતો, મા યશોદા પણ જાણતી હતી અને ગોપીઓ પણ જાણતી હતી કે આ બધો ખેલ, આ બધી બાળ લીલા ફક્ત ને ફક્ત કૃષ્ણ પરમાત્માની જ છે. એમની આ બાળ લીલાનો જ દરેક પ્રકાર છે. તો દરરોજ સવારથી લઈ સાંજ સુધી બાળકાનુડો ગોપીઓ સંગ એ રાસ રચાવે, મુરલી વગાડે, ગોવાળો સંગ ગાયો ચરાવે અને ફરી પાછો સવારના પહોરમાં જ્યારે ગાયોને દોહવામાં દૂધ આવે અને દૂધને મેળવી અને એમને દહીં બનાવે, માખણ બને અને એ માટલાઓ તોડી માખણ ચોરી અને પોતે માખણ ખાય. એ પણ એકલો કાનુડો નહીં, આખી મંડલી હતી. તો હવે પછીની આ સરસ મજાની રચના, આ રાસ લઈ અને આદ્યશક્તિ ગ્રુપ આવી રહ્યું છે મંજીરા સાથે. આદ્યશક્તિ ગ્રુપ, કૃષ્ણ મંડલી, આદ્યશક્તિ ગ્રુપ તૈયાર છે. આ પછીનો સરસ મજાનો રાસ આપને બતાવવા માટે નવદુર્ગા ગરબી મંડળની બાળાઓ એકથી એક ચડિયાતા વાહતીકલ કાઠિયાવાડી અને આપણા પ્રાચીન રાસ ગરબાને તેઓ પરંપરાને ઉજાગર કરે છે. તો કૃષ્ણ મંડળી તૈયાર? તો કૃષ્ણ મંડળી તૈયાર છે, હાથમાં મંજીરા લઈ અને એક સરસ મજાનો રાસ, એક બાળ લીલા આપને બતાવવા માટે જઈ રહ્યા છે. જેમ કાનુડો માખણચોર કામણગારો, કાળો કાળો કાનુડો ગોરી ગોરી રાધાને, ગોરી ગોરી ગોપીઓને તેઓ દરરોજ કર્ણગત કરી, હેરાન કરી અને પોતે પાછો હસે પણ ખરો કે આ બધી મારી લીલા છે. ગોપીઓ પણ જાણતી હતી કે આ તમામ પ્રકારની લીલાઓ માત્ર ને માત્ર કાનુડો જ કરી શકે, કૃષ્ણ મંડળી જ કરી શકે, એની સિવાય કોઈ કારનામા વ્રજમાં કરી જ ન શકે. એ ભાવ આ હવે પછીના રાસમાં અત્રે રજૂ થનાર છે, જે તમામ આદ્યશક્તિ ગ્રુપ લઈને આવી રહ્યું છે. નવદુર્ગા ગરબી મંડળની બાળાઓ, આવો માણીએ રાસ કૃષ્ણા મંડળી.
હો વાવાયાને વાદળ ઉમટ્યા, વાવાયાને વાદળ ઉમટ્યા. હે ગોકુળમાં, હે ગોકુળમાં, હે ગોકુળમાં ટવક્યા મોર મળવા આવો સુંદર વર્ષા મળ્યા. ઓ વાયાને વાદળ ઉમટ્યા. તમે ગોકુળમાં ગોધન ચારંતા, તમે ગોકુળમાં ગોધન ચારંતા, હે તમે ભરવાડના ભણે જ મળવા આવો સુંદર વર્ષા મળ્યા. ઓ વાયાને વાદળ ઉમટ્યા. કોઈ કે જો કાનુડાને જઈ કે વાંસળી વગાડે નહીં.
કોઈ કે જો કાનુડાને જઈ કે વાંસળી વગાડે.
ઓ ટાણું કટાણું એ જુવે નહીં, ટાણું કટાણું એ જુવે નહીં, રોજ આવે વાસલડી લઈ લઈ લઈ, કે જો કાનુડાને જઈ. હે કોઈ કે જો કાનુડાને જઈ કે વાંસળી વગાડે નહીં.
કોઈ કે જો કાનુડાને જઈ કે વાંસળી વગાડે નહીં.
હો ગામ કેડે જાવું તો વાહે વાહે, કુવા કાંઠે જાવું તો વાહે વાહે, ગામ ઘરે જાવું તો વાહે વાહે, કુવા કાંઠે જાવું તો વાહે વાહે, એ નાચે ને, એ નાચે ને, એ નાચે ને નચવે થઈ થઈ થઈ, કે જો કાનુડાને જઈ. કોઈ કે જો કાનુડાને જઈ કે વાંસળી વગાડે નહીં.
કોઈ કે જો કાનુડાને જઈ કે વાંસળી વગાડે નહીં.
એ વેરણ વાહળી વાગે, અરે વેરણ વાહળી વાગે,
વેરણ વાહળી વાગે,
ઓ તને વિઠ્ઠલ કે મોરારી કે તને કેશવ કે નંદલાલ, વિઠ્ઠલ કે મોરારી કે તને કેશવ કે નંદલાલ, કિયા નામે તને ઓળખીએ મારા કામણ ગારા કાન. ઓ કિયા નામે તને ઓળખીએ મારા કામણ ગારા કાન. વેરણ વાસણ વાગે, અરે વેરણ વાસણી વાગે. હે કાનુડા તારી મંગલકારી, હે કાનુડા તારી મંગલકારી મૂર્તિ ભાળી મનહારી, લાગત હે પ્યારી ન્યારી ન્યારી, કામણગારી અલગારી, દેખત હું ધારી વારી વારી, લેવું બલિયા બલિહારી, જય રસિક બિહારી શ્યામ મુરારી, કુંજ બિહારી ગિરધારી, જય કુંજ બિહારી ગિરધારી, જય કુંજ બિહારી ગિરધારી. હા.
વાહ ભાઈ વાહ, સરસ મજાનો આ કૃષ્ણ પરમાત્માની બાળ લીલાનો આ સરસ મજાનો રાસ અત્રે બાળાઓએ રજૂ કર્યો. આદ્ય શક્તિ ગ્રુપ મંજીરા સાથે. કોઈ કે જો કાનુડાને જઈ કે વાંસળી વગાડે નહીં. આવું સ્વરૂપ હતું કાનુડાનું, આવી બાળ લીલા હતી કાનુડાની. ગોપીઓ સંગ, ગોવાળો સંગ આખો દિવસ ગાયો ચરાવે, મોજ આવે ત્યારે વાંસળી વગાડે અને એવી વાંસળીના સુર છેડે કાનુડો કે સર્વે ગાયો, સર્વે ગોવાળો અને સર્વે ગોપીઓ એ મંત્રમુગ્ધ થઈ જાય. તેથી જ ગોપીઓ કહે છે ને, કોઈ કેજો કાનુડાને જઈ કે વાંસળી વગાડે નહીં. એમના મન મોહી લે છે, મંત્રમુગ્ધ કરી દે છે. ગોપીઓ એ કાનુડાના પ્રેમમાં, કાનુડાના વહાલમાં ખોવાઈ જાય છે. એ પોતાનું ભાન ભૂલી, પોતાનું ઘર ભૂલી કાનુડાની વાંસળી સાંભળી અને એ કાનુડામય થઈ જાય છે. ત્યારે આખોઈ ગોકુળ અને વૃંદાવન, પશુ પંખીઓ, ગાયો, ગોવાળો અને ગોપીઓ કૃષ્ણ કન્યાની વાંસળી સાંભળી અને મંત્રમુગ્ધ થઈ જાય છે. આ એમની બાળ લીલા. અને માણીએ ગોતી લો.
ગોતી લો તમે, ગોતી લો, ગોતી લો, ગોતી લો તમે, ગોતી લો, ગોતી લો. નથી જે મજામાં, ખાલી વાવટા ધજામાં, એવો હાડ પ્રવાસી ગોતી લો, ગોતી લો, તમે ગોતી લો, ગોતી લો, ગોતી લો, તમે ગોતી લો, ગોતી લો. નથી જે મજામાં ખાલી બાવટા ધજામાં, એવો હાડનો પ્રવાસી ગોતી લો. ઓ કાંઠેથી જા તું જા, દરિયેથી જા તું જા, કાંઠેથી જા તું જા, ગોતી લો, તમે ગોતી લો, ગોતી લો. કાંઠેથી જા તું જા જા, દરિયેથી જા તું જા, કાંઠેથી જા તું જા, ગોતી લો, તમે ગોતી લો, ગોતી લો. એ વેવા દો, વેવા દો, વેવા દો, જા વહીએ, રેવા દો, રેવા દો, રેવા દો, જ્યાં સહીએ. વેવા દો, વેવા દો, વેવા દો, હવે રેવા દો, રેવા દો, રેવા દો, હવે નથી જે મજામાં ખાલી વાવટા ધજામાં, એવો હાડનો પ્રવાસી ગોતી લો.
એવો કોણ છે ખલાસી મને કહી દો ને, એના ઠામને ઠેકાણા મને દઈ દો ને. એવો કોણ છે ખલાસી મને કહી દો ને.
ગોતી લો, તમે ગોતી લો, ગોતી લો.
એવો કોણ છે ખલાસી મને કહી દો ને, એના ઠામને ઠેકાણા મને દઈ દો ને. એવો કોણ છે ખલાસી મને કહી દો ને.
ગોતી લો, તમે ગોતી લો, ગોતી લો.
ખેવૈયા ઓ ખેવૈયા, હંબોરે હાય હાય હૈયા, નીકળી જા લઈને તું તારી નૈયા, હંબોરે હાય હાય હંબોરે હાય. ખેવૈયા ઓ ખેવૈયા, હંબોરે હાય હાય હૈયા, નીકળી જા લઈને નૈયા, હંબોરે હંબોરે હૈયા.
વેવા દો, વેવા દો, વેવા દો, જ્યાં વહીએ, રેવા દો, રેવા દો, રેવા દો, જ્યાં છઈએ. વેવા દો, વેવા દો, વેવા દો, અહીં રેવા દો, રેવા દો, રેવા દો, અહીં નથી જે મજામાં ખાલી વાવટા ધજામાં, એવો હાડનો પ્રવાસી ગોતી લો.
એવો કોણ છે ખલાસી મને કહી દો ને, એના ઠામને ઠેકાણા મને દઈ દો ને. એવો કોણ છે ખલાસી મને કહી દો ને. ગોતી લો, તમે ગોતી લો, ગોતી લો. એવો કોણ છે ખલાસી મને કહી દો ને, એના ઠામને ઠેકાણા મને દઈ દો ને.
અરે જડેલું ન શોધે અને શોધેલું ન ગોતે, એવો ખારવો ખલાસી ગોતી લો. અરે કિનારા તો સ્થિર અને સલામત હોય, પણ માણસ એના માટે નથી સર્જાણો. અરે ખારવો ખલાસી તો ઈ કહેવાય કે જે ફણીધર નાગ જેવા દરિયાની સામે ઉતરે, અને ઉતરવું પડે, કારણ કે કિનારે તો ખાલી પડે નાની નાની પગલીને, નાના એવા સપનાની રેત વાળી ડગલીને, તોફાનો તરાપ મારે હાલે સાવ આપી જાય તોય જેની હિંમત અને આમ નહીં આપે, એવો ખારવો ખલાસી, એવો હાડનો પ્રવાસી, એવો ખારવો ખલાસી, એવો હાડનો પ્રવાસી ગોતી લો, ગોતી લો, ગોતી લો, ગોતી લો, ગોતી લો.
પોતાના જ દરિયામાં પોતાની જ ડૂબકીથી જાતનું અમૂલ મોતી લો.
એ પછી જે મજામાં ખાલી વાવટા ધજામાં, એવો હાડનો પ્રવાસી ગોતી લો.
એવો કોણ છે ખલાસી મને એવો કોણ છે પ્રવાસી મને? એવો કોણ છે ખલાસી મને?
લઈ જા નૈયા.
તમે ગોતી લો, ગોતી લો. એવો કોણ છે ખલાસી મને?
ઓ ખેવૈયા.
એવો કોણ છે પ્રવાસી મને?
હય હય હૈયા.
એવો કોણ છે ખલાસી મને?
લઈ જા નૈયા.
તમે ગોતી લો, ગોતી લો. એવો કોણ છે ખલાસી મને?
ઓ ખેવૈયા.
એવો કોણ છે પ્રવાસી મને?
હય હય હૈયા.
એવો કોણ છે ખલાસી મને?
લઈ જા નૈયા.
તમે ગોતી લો, ગોતી લો. એવો કોણ છે ખલાસી મને?
ઓ ખેવૈયા.
એવો કોણ છે પ્રવાસી મને?
હય હય
નથી જે મજામાં ખાલી વાવટા ધજામાં, એવો હાડનો પ્રવાસી ગોતી લો. એ ગોતી લો, તમે ગોતી લો, ગોતી લો.
વાહ ભાઈ વાહ, જોરદાર તાલી. આ સરસ મજાનું લેટેસ્ટ ગુજરાતી ગીત, પ્રાચીન અને અર્વાચીનનો એમાં નાનકડો તડકો, નાનકડી છાંટ, ખૂબ જ સરસ મજાનું આ ગીત, એવું જ કમ્પોઝિશન, એવું જ મ્યુઝિક અને એવું જ સરસ મજાની કોરિયોગ્રાફી પણ આપે બાળાઓની માણી આ લેટેસ્ટ ગીત ગોતીલોમાં. અને હવે આ પ્રાચીન ગરબીમાં રજૂ થઈ રહ્યો છે આજના દિવસનો, બીજા દિવસનો આ અંતિમ પડાવ, અંતિમ ગરબો, અંતિમ કૃતિ, અને જેને આપણે ઇંગ્લિશમાં કહીએ દુર્ગા ગ્રુપ લઈને આવ્યું છે ડાકલા રાસ લઈને. તો આ આપણે ડાકલા રાસ થોડી જ ક્ષણોમાં નિહાળીએ અને આજના આ કાર્યક્રમની નવદુર્ગા ગરબી મંડળના પ્રાચીન રાસની આ અંતિમ ભેટ છે. તો ખાસ નાની નાની બાળાઓ તૈયાર કર્યો છે આ ડાકલા. ઉંમર એટલી બધી નાની છે પણ છતાં એવું સરસ મજાનું પરફોર્મન્સ ડાકલામાં તેઓ આપી રહ્યા છે. એમની છેલ્લા 2-2.5 મહિનાની મહેનત છે. આવો માણીએ, જોઈએ, સાંભળીએ, નિહાળીએ ડાકલા.
અખિલ બ્રહ્માંડ ભાંડોદરી સકલ વિશ્વની જનતામાં ભગવતીનું આગમન થાય ત્યારે બાપ આપ ખડડે વસુંધરાની કાંકરીએ કાંકરીયું જેના આગમનની વાટ જોતું હોય એવે ટાણે કહેવાય છે કે ધ્રિજબાંગ ધ્રિજાંગ ધ્રિજબાંગ ધ્રિજાંગ ધ્રિજબાંગ ધ્રિજાંગ કરતા ડાકલાના તાલે હે માં, હે જગદંબા, અમે તારા ભગત જનું તારું આહવાન કરીએ છીએ માં, ખમા માડી ખમા.
દયાળી ઓમા, આવો વેલા તમે ગરબે રમવા, ઘરે પધારો ને રાખો કૃપા, ભૂલચૂક ભૂલીને કરો ક્ષમા, મા ખમા.
હે રમવા આવે માડી રમવા આવે, આજ માત મે.